GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
હાલ ડબલ ઋતુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસમાં ગરમી અને રાત્રે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે અરજદારો માટે મૂકવામાં આવેલા પાણીના ઠંડા કુલરો બંધ હાલતમાં નજરે પડ્યા. ત્યારે ગરમીની સિઝન ચાલુ થઈ હોય અરજદારો પાણી પીવા ક્યાં જાય અને ઓફિસમાં કર્મચારીઓ અને અધિકારીઓ માટે બહારથી પાણીના કુલરો મંગાવવામાં આવતા નજરે પડ્યા. તો હાલમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે છેલ્લા ઘણા સમયથી ઠંડા પાણીના કુલરો બંધ હાલતમાં અને દરવાજે લોક મારેલું હોય રોજિંદા કચેરીમાં અરજદારો મોટી સંખ્યામાં આવતા હોય બેસવા માટે બાકડાને પીવા માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ હતી, પરંતુ પીડબ્લ્યુડીની બેદરકારીને કારણે સેવા સદન ખાતે પાણીના કુલરો બંધ હાલતમાં હોય અરજદારો પાણી પીવા ક્યાં જાય તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હાલ ઉનાળાની ઋતુના દિવસ ચાલી રહ્યો છે, ત્યારે પાણીના કુલરો વહેલી તકે ચાલુ કરવા અરજદારોની માંગ.